સાપુતારામાં પાર્કિંગનાં નામે પ્રવાસી તેમજ સ્થાનિકો પાસેથી પણ પૈસાની ઉઘરાણી કરતો ઇજારદાર. ઇલેક્ટ્રોનિક મીડિયા તેમજ પેપરોમાં બોટિંગનો અહેવાલ છપાયો તેમ છતાં ચીફ ઓફિસર દ્વારા ઇજારદાર પર કોઈ કાર્યવાહી ન કરવામાં આવી. ડાંગ જિલ્લામાં આવેલ ગિરિમથક સાપુતારા કે જે મોજશોખ માટે એક અદ્ભુત સ્થળ તરીકે જાણીતું છે. અહીં તહેવારોની સિઝનમાં હજારોની સંખ્યામાં પ્રવાસી આવે છે, જેનો લાભ લઈ ઇજારદારો પ્રવાસીઓને આકર્ષવાના બદલે એમના પાસેથી પાર્કિંગના નામે અને એનકેન પ્રકારે પ્રવાસીઓને હેરાન કરવામાં આવે છે. પાર્કિંગના પોઈન્ટ છોડીને કોઈપણ જગ્યાએ સાપુતારામાં ગાડી પાર્કિંગ કરવામાં આવે છે, ત્યાં પાર્કિંગમાં રાખેલા મજૂરો ગાડી પાર્કિંગ થાય છે ત્યાં પહોંચી જાય છે અને ખોટી રીતે પાર્કિંગના પૈસા ભેગા કરવામાં આવે છે. તેમજ સ્થાનિક લોકો પાસેથી પણ આ પ્રકારે પાર્કિંગના પૈસા લેવામાં આવે છે. તો શું ઇજારદારોને કોઈ નિયમ આપવામાં આવેલ નથી કે શું, એક પ્રશ્ન બનીને ઊભો છે. અહીં બોટિંગના અહેવાલ ઇલેક્ટ્રોનિક મીડિયા તેમજ પેપરમાં અહેવાલો છપાયા હતા તેમ છતાં ચીફ ઓફિસરે કોઈ પગલાં ભરવામાં ન આવ્યા હતા. લાગે છે ત્યાં સુધી અહીં વહીવટી તંત્રએ કોઈ કાયદા નિયમ જેવું ઇજારદારોને આપવામાં આવેલ નથી, જે સ્પષ્ટ જણાય છે. Reporter Vinod Pawar, BN News Gujarati, Dang.